નથી, સનાતન ધર્મના ગ્રંથો બતાવે છે. હા, કે એમાં એક એક શ્લોક એવો અનમોલ પડ્યો છે કે જે માત્ર એકવાર શ્રવણ કરવાથી, હા, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
હરે પરમાત્મા પ્રણતઃ ક્લેશાય ગોવિંદાય નમો નમઃ.
હા, એક જ શ્લોક કાયમ બોલતા રહો, ઉઠતા બેસતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, કામ કરતા. હા, તમારે ત્યાં ધન સંપત્તિની રેલમછેલ ન કરે ને તો મને યાદ કરજો, ગાયત્રીબેન ખોટું બોલી ગયા હતા.
હરે પરમાત્મા પ્રણતઃ ક્લેશનાશાય
હા, પણ તમારે એક મનથી શ્રદ્ધાથી આમાં લાગેલા જ રહેવું પડે, સમર્પિત થવું પડે એને.
નમો નમઃ.
હા, સનાતન ધર્મના ગ્રંથો પાસે બહુ પડ્યું છે.
કૃષ્ણાય વાસુદેવાય
તમારા પાસે હિંમત હોવી હોય જોઈએ કે આમ તમે બે હાથે ચાર હાથે એને ઉલેચી શકો, એટલું પડ્યું છે.
પ્રણતઃ ક્લેશનાશાય
અહીંયા જ્યારે પૂછવામાં આવ્યું છે ત્યારે કહેવામાં આવ્યું છે સૂતજી દ્વારા કે ભાગવત એવો ગ્રંથ છે કૃષ્ણનો કે જેની લીલાઓનું અહીંયા ગાન કરવામાં આવ્યું છે ભગવાન શ્રી કૃષ્ણનું. અને એ કૃષ્ણના ભાગવતજી દ્વારા અહીંયા ગાન કરવાને કારણે જો કોઈ ભાગવતજીનું શ્રવણ કરે છે ને તો એને મનોકામના બધી જ પૂર્ણ થાય છે.
ગોવિંદાય નમો નમઃ.
જે પણ ઈચ્છાઓ તમે કરો એ બધી જ મનોકામનાઓ ભાગવતજી દ્વારા, કોઈ ગતે ગયું હોય કોઈ ના ગયું હોય તો એને ગતે મોકલવા, પિતૃઓના મોક્ષાર્થે પણ આ ભાગવતજી કાયમ કરાવવામાં આવે છે અને એનો સીધો પરિણામ મળવામાં આવે છે.
ભગવતે
અહીંયા
વાસુદેવાય નમઃ.
સૂતજીએ કહ્યું છે કે સૌ પ્રથમ કથા નારદ મુનિએ કીધી છે. અને નારદ મુનિએ કોને કહેવડાવી છે આ કથા? તેની અહીંયા કથા કહેવામાં આવી છે કે જ્યારે નારદજી એકવાર બદ્રી આશ્રમમાં વિશાલાપુરીમાં ભ્રમણ કરતા કરતા આવ્યા અને સાથે મનમાં ઉદાસી લઈને ચાલ્યા જતા હતા. એવા નારદજી જ્યારે ચાલ્યા જતા હતા ત્યારે સૌનકાદી ઋષિઓ ત્યાં હતા અને તેમને બેઠેલા નારદજીએ જોયા છે. સનકાદી ઋષિઓએ નારદજીને જતા જોયા છે, એટલે એમણે વિચાર કર્યો છે કે જે કાયમ પ્રભુનું નારાયણ નારાયણ એવું ગાન કરે છે અને ગાન કરતા જે સમયે ક્યાંય ઊભા નથી રહેતા બે ઘડી માટે, એવા નારદજી આજે ઉદાસ દેખાય છે. એટલે સનકાદી ઋષિએ અને નારદજીને પોતાની પાસે બોલાવ્યા છે અને કહ્યું છે કે હો ઋષિ, દેવર્ષિ નારદજી, તમે તો હંમેશા નારાયણનું નામ લો છો, તો તમે આજે ઉદાસ કેમ છો? તમારી ઉદાસીનું કારણ બતાવો પ્રભુ. નારદજીએ કીધું છે કે હું બહુ અકળાયેલો હતો, મૂંઝાયેલો હતો, અને એવામાં મને એક વિચાર આવ્યો કે ક્યાંક ભગવાનનું નામ સ્મરણ થાય, ક્યાંક ભગવાનના દર્શન થઈ જાય, એવી કોઈ જગ્યા મળી જાય તો હું શોધું. એમ શોધતા શોધતા ચૌદ લોકને ત્રણેય ભવનમાં બધે ફરી વળ્યો અને ત્યારે પૃથ્વી પર મને લાગ્યું કે ક્યાંક ભગવાન મને મળશે, નારાયણ મને મળશે.
ભગવતે
આવી ઈચ્છાથી
વાસુદેવાય
જ્યારે નારદજી પૃથ્વી પર તીર્થાટન કરવા આવ્યા છે અને એમણે કીધું છે કે હું પુષ્કર, પ્રયાગ અને બધા જ તીર્થોમાં ફરી વળ્યો.
વાસુદેવ
બધા તીર્થોમાં ફરવા છતાં પણ મારા મનને શાંતિ મળી નથી. અને અંતે જતા જ્યારે હું વૃંદાવનમાં ગયો ત્યારે મેં એક કૌતુક જોયું. આટલા બધા ચારેય પ્રદેશોમાં જ્યારે ચારેય પુરીમાં, ચારેય ધામમાં જ્યારે ભગવાન નારદજી ફર્યા છે, દર્શન કરી આવ્યા છે, તીર્થાટન કરી આવ્યા છે, ત્યારે એમણે જોયું છે, કુતૂહલ જોયું છે. શું જોયું છે? સૂતજીએ પૂછ્યું છે, શું જોયું છે નારદજી તમે? ત્યારે નારદજીએ કીધું છે કે પૃથ્વી પર તો હળાહળ કળિયુગ ચાલી રહ્યો છે, બ્રાહ્મણો પોતાની વિદ્યા વેચી રહ્યા છે, નાની નાની દીકરીઓની કમાણીથી મા બાપ ખાઈ રહ્યા છે, આનાથી વધારે ઘરે ઘરમાં સ્ત્રીઓનું રાજ છે. જો અત્યારે અત્યારે જે કથા ચાલી રહી છે ને સમાજમાં, એ જ કથા આપણા ભાગવતજીમાં કહેવામાં આવી છે. પહેલા, યુગો પહેલા. હા, શું કીધું છે નારદજીએ? કે અહીંયા અત્યારે સ્ત્રીઓનું રાજ ચાલી રહ્યું છે. હા, કહેવામાં આવ્યું હતું ગંગા સતી અને એના આગળ પણ સતીઓ થઈ ગઈ ને, એમના દ્વારા આ આપણા કળિયુગનું વર્ણન કરવામાં આવ્યું છે અમુક ભજનોમાં. અને એમાં કીધું છે કે બાર બાર ગાઉ હેમળ હાલશે, પાણીનું ન મળે નામ, અને શોભામાં રહેશે વાળ. જોયું કેવા સજાવી સજાવીને નીકળી પડીએ છીએ આપણે. હા, બાર બાર ગાઉ હેમળ હાલશે અને પાણીનું ન મળે નામ, બકરી જેવડી ગાય થશે. હા, આવી ગઈ ને બકરી જેવી ગાય આવી છે, જોયું છે ને? આ કળિયુગ છે. હા, નહીતર સમય એવો હતો કે આપણા અર્જુન અને ભીમ હતા ને, એને આમ ઊંચું કરીને મગજ મોઢું ઊંચું કરીને જોવું પડતું હતું લોકોએ, એટલા ઊંચા હતા, એટલા તંદુરસ્ત હતા માણસો. પણ કળિયુગ આવતા માણસોની ઊંચાઈ પણ ઓછી થઈ, માણસોના વિચાર પણ નીચા થયા. અહીંયા નારદજી કહી રહ્યા છે કે હું બધા તીર્થોમાં ફરી આવ્યો, તીર્થાટન કરી આવ્યો, બધે જ મેં વિચિત્ર વસ્તુઓ જોઈ છે, કળિયુગની અસર જોઈ છે, પરંતુ જ્યારે વૃંદાવનમાં ગયો ને ત્યારે મને એક આશા હતી કે અહીંયા તો મને કંઈક સારું દર્શન થશે અને મારા મનને શાંતિ મળશે. હું જ્યાં જતો હતો ને ત્યાં મેં દૂર એક સ્ત્રીને રડતી જોઈ, યુવાન સ્ત્રી હતી, રૂપાળી, અને એ સ્ત્રીને જ્યારે મેં સ્વરૂપવાન સ્ત્રીને રડતી જોઈ અને ત્યાં અમુક માણસો ભેગા થઈને એને જોઈ રહ્યા હતા. એની આજુબાજુ અમુક સ્ત્રીઓ એને પંખા નાખી રહી હતી, જે સ્ત્રી રડી રહી હતી એને પંખા નાખી રહી હતી, અને એના ખોળામાં જે સ્ત્રી રડી રહી હતી, યુવાન હતી, એના ખોળામાં બે પુરુષો પણ વૃદ્ધ એ બેભાન અવસ્થામાં પડ્યા હતા. અને આ નારદજી ત્યાંથી પસાર થયા એટલે પેલી સ્ત્રીએ નારદજીને ઊભા રાખ્યા કે હો ભલા માણસ, તમે ઊભા રહો, સાધુ પુરુષ તમે ઊભા રહો, તમે મારી આ તકલીફને દૂર કરજો, તમારા સિવાય મારી તકલીફ કોઈ દૂર ન કરી શકશે.
નારદજીએ પૂછ્યું છે કે દેવી, તમે કોણ છો અને તમને તકલીફ શું છે? ભક્તિ મહારાણી છે. આ દેવીએ જે સુંદર સ્ત્રી છે, જેના ખોળામાં બે પુરુષો વૃદ્ધ પડ્યા છે, એ દેવીએ કીધું છે કે હું ભક્તિ મહારાણી છું અને તમારા દર્શન માત્રથી જ્યાં બધાના દુઃખ દૂર થાય છે તો મારું પણ દુઃખ દૂર થશે. પ્રભુ, તમે મને આશીર્વાદ આપો. અને
ॐ નમો ભગવતે
અને એવા સમયે નારદજીએ પૂછ્યું છે કે તમે કોણ છો? ત્યારે દેવીએ કીધું છે કે હું ભક્તિ મહારાણી છું ને આ જે પુરુષો બે અચેત પડ્યા છે મારા ખોળામાં તે મારા પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય છે. નારદજીએ ફરીને પૂછ્યું છે કે આ સ્ત્રીઓ જે તમારી સેવામાં છે, તમારી સાડી સરખી કરી રહી છે, તમને પંખા નાખી રહી છે, તમે રડો છો તો તમને પાણી પીવડાવી રહી છે, આ સ્ત્રીઓ કોણ છે? ત્યારે ભક્તિ મહારાણીએ કીધું છે કે આ સ્ત્રીઓ છે ને એ બધી ગંગા, યમુના, જમના, સરસ્વતી આ બધી તીર્થધામ છે અને મારી સેવામાં છે. નારદજીએ પૂછ્યું છે કે આ બાળ જે પુરુષો વૃદ્ધ છે તે જ્ઞાન અને વૈરાગ્ય મારા દીકરા છે. નારદજીને આવું કહીને ભક્તિ મહારાણી ચોધાર આંસુએ રડી પડ્યા છે અને કીધું છે કે પ્રભુ, આ મારું દુઃખ દૂર કરો. હું પણ વૃદ્ધ થઈ ગઈ હતી, જર્જરિત થઈ હતી, પણ હું વૃંદાવનમાં આવીને ત્યારથી હું યુવાન બની છું, પણ મારા આ જ્ઞાન અને વૈરાગ્ય રૂપી બાળકો, મારા દીકરાઓ હજુ પણ વૃદ્ધ છે, તમે એને ચેતનમાં લાવો. અહીંયા નારદજીએ જ્યારે આ વાત સાંભળી છે ત્યારે નારદજીએ ભક્તિ મહારાણીને મદદ કરવા અને જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે વેદાંત, વેદ ઘોષ અને ગીતાના પાઠ આ છોકરાઓ જે મૂર્છિત પડ્યા છે બાળકો દેવી ભગવતીના, ભક્તિ મહારાણીના, તેના કાનમાં વેદઘોષ કર્યા છે. પણ જ્ઞાન અને વૈરાગ્ય થોડીવાર ઉઠે છે અને પાછા અચેત થઈને પડી જાય છે. આથી ભક્તિ મહારાણી વધારે દુઃખિત થયા છે. નારદ મુનિએ એમને આશ્વાસન આપ્યું છે અને કહ્યું છે કે દેવી, હું તમારું ઘરે ઘરમાં કળિયુગમાં જ્યાં સુધી સ્થાપન નહીં કરું ને ત્યાં સુધી હું હરિનો દાસ નહીં કહેવાઉં. હું તમને ચોક્કસ સ્થાપિત કરીશ, તમે ચિંતા ન કરો. તમારા બે બાળકો જ્ઞાન અને વૈરાગ્યને પણ હું જાગૃત કરીશ, તમે ચિંતા ન કરો.
વાસુદેવ.